આપણે આવી ગયા છીએ અહીંયા આનંદ મેળામાં. આનંદ મેળો આપણે જોઈ રહ્યા છીએ. જો આપ જોઈ રહ્યા છો, આપણે પહોંચી રહ્યા છીએ આનંદ મેળામાં. આનંદ મેળો આપણે બતાવવાનો છે. જો આપણે જોઈ રહ્યા છીએ આ બ્રેક ડાન્સ, આ ચક્કડી જો ફરી રહી છે ચક્કડી, ને લોકો મેળાનો આનંદ માણી રહ્યા છે. બધા એવો બેસે છે. આ મોટું ચકડોળ છે, આપ જોઈ રહ્યા છો. જો આપ જોઈ રહ્યા છો, આ ચકડી ફરી રહી છે, લોકો બેસી રહ્યા છે અંદર. ને આ બ્રેક ડાન્સ છે, અંદર એ લોકો તો બેસીને મોજ માણી રહ્યા છે. બ્રેક ડાન્સ છે આ. જો આ વાંકા ચૂકું હાલે છે. જો આપ જોઈ રહી છે, આ હોડકું છે. હોડકામાં લોકો જો ઉટલું વધારે જઈ શકે છે. આ લોકો બેસીને મેળાનો આનંદ માણી શકે છે. આનંદ મેળામાં આવે લોકો બેસી શકે. આ હોડકું જોઈ રહ્યા છો આપણે. જો આ હોડકું મોટું જબર છે. બાજુમાં બ્રેક ડાન્સ છે, આણકો ચકડી છે, આણકો મોટું ચકડોળ છે. લોકો જો મેળામાં આવીને મેળાનો આનંદ માણી રહ્યા છે. લોકો આવીને મેળાનો આનંદ માણી રહ્યા છે. ને આ જુઓ, બાળકો જમ્પિંગ કરી રહ્યા છે. જમ્પિંગનું છે પણ બાળકોને પણ મજા આવી જાય છે. જોઈ રહ્યા છો, જો બાળકો તમે કૂદકે કૂદકા મારી રહ્યા છે. ને અહીંયા જુઓ, નાની ટ્રેન આવી રહી છે, બાળકોની ટ્રેન, બાળકોની ટ્રેન આવી રહી છે. આપ જોઈ રહ્યા છો, જો નાની ટ્રેન છે. પછી આ નાનું ચકડોળ છે, બાળકો બેસીને આનંદ માણી રહ્યા છે. જુઓ, આપ જોઈ રહ્યા છો, નાના બચ્ચાઓ બધા એમાં ચકડોળમાં બેસી શકે. આ નાનું બ્રેક ડાન્સ છે બાળકો માટેનું. બાળકો જો આમાં બેસીને, ને આખો હોડકું જો આમ તમે જોઈ રહ્યા છો, આગેથી શૂટિંગ ઉતારેલ છે. ને આ ચકડી જુઓ, જોઈ રહ્યા છો આપ, ચકડી ફરી રહી છે. બાળકો મેળામાં આવે, આનંદ બધા લોકો માણી રહ્યા છે મેળાનો. આ ચકડોળ છે મોટું, આ હોડકું છે મોટું જબર. જો આમ તમે જોઈ રહ્યા છો કેટલું અધર જઈ રહ્યું છે.
મોટું જબરજસ્ત. જો અહીંયા સર્કસ આવી રહ્યું છે, સર્કસનો આનંદ લોકો માણી રહ્યા છે. મેળામાં આવે માણસો લોકો ને આ મોટી ટ્રેન છે, મોટા બધા બેસી શકે બાળકોને લઈને. આ બ્રેક ડાન્સ મોટા લોકો બેસીને પણ આનંદ માણી રહ્યા છે બ્રેક ડાન્સનો. આપ જોઈ રહ્યા છો, જો આપણે બધું બતાવી રહ્યા છીએ કે મેળામાં કેટલી મોજ આવી રહી છે લોકોને. જો આ બતાવી રહ્યા છીએ બધાને આપણે. જો અહીંયા દડો ફેંકવાથી ગ્લાસ પાડવાના છે. જો અહીંયા ગ્લાસ ગોઠવેલા છે, આમાં ઇનામ લાગે. આ મનોરંજન છે. આ રીંગું નાખવાની હોય આમાં મનોરંજન. અહીંયા પણ ખાણીપીણી બધી મળી રહી છે. આ સ્ટોલ છે બધાય. ને અહીંયા જો હોડકું પણ કેટલું વધારે હાલે છે. જો. જો.